તો વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં ચાર યુવકોએ ધોકા વડે કર્યો હુમલો કે જ્યાં જીડી મોદી કોલેજના મિત્રો સાથે મળી હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે બાઇકનો પીછો કરી ચાર યુવકોએ હુમલો કર્યો છે, જ્યાં યુવકને ધોકાઓથી માર મારતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે યુવક પર હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે કે જ્યાં સીસીટીવીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જીડી મોદી કોલેજ છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં ચાર લોકો, ચાર યુવાનો છે, એક યુવાન ઉપર ધોકા પાઇપ વડે જે માર મારી રહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે જીડી મોદી કોલેજના મિત્રો સાથે મળી આ હુમલો કરવામાં આવ્યો છે કે જ્યાં બાઇકનો પીછો કરી ચાર યુવકોએ હુમલો કર્યો છે. યુવકને ધોકાઓથી માર મારવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીનમાં સ્પષ્ટ જોઈ શકો છો તમે કે જ્યાં જે યુવાનને માર મારવામાં આવી રહ્યો છે. ત્યારે પાલનપુરની આ ઘટના, પાલનપુરમાં ચાર યુવકોએ ધોકા વડે હુમલો કર્યો છે, જ્યાં જીડી મોદી કોલેજમાં મિત્રો સાથે મળી હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે બાઇકનો પીછો કરી અને જે ચાર યુવકોએ હુમલો કર્યો છે, ત્યારે યુવકને ધોકાઓથી માર મારવામાં આવી રહ્યો છે. સ્પષ્ટ જોઈ શકો છો તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં જે બાઇક છે, બાઇક ઉપર આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, બાઇકને જે નુકસાન પહોંચાડી રહ્યા છે ચાર યુવાનો કે જ્યાં આ અંગેનો બનાવ બન્યો છે. પાલનપુર કે પાલનપુરના જીડી મોદી કોલેજના મિત્રો સાથે મળી હુમલો કરવામાં આવ્યો છે. બાઇકનો પીછો કરી યુવકોએ હુમલો કર્યો છે કે જ્યાં યુવકને ધોકાઓથી માર મારતો હોય એવો વિડીયો વાયરલ થયો છે. ત્યારે સમગ્ર ઘટનાનો સીસીટીવી સામે આવ્યો છે.